ગાંધીનગર જિલ્લાના કલોલ તાલુકાના ખાત્રજ ચોકડીથી વડસર રોડ પર આવેલા ઇન્ડિયન પેટ્રોલ પંપ અને અરવિંદ લિમિટેડ કંપની પાસે આવેલ શક્તિ હોસ્પિટલ પાસે વરસાદી પાણી અને ગટરનું ગંદુ પાણી રોડ ઉપર ભરાતા રાહદારીઓ અને વાહન ચાલકો માટે પરેશાનીનો રસ્તો બની ગયો છે. એક તરફ નર્મદા પાણીની પાઇપલાઇનનું કામ પૂર્ણ થયેલ છે, પરંતુ વરસાદમાં અહીં મોટા મોટા ખાડા પડી ગયા છે, જેથી આ કામ પૂર્ણ થયું છે કે નહીં તે શું સમજવું? આ સમસ્યાને લઈને ખાત્રજ ચોકડીથી વડસર રોડને સિંગલ પટ્ટી કરી દેવા મજબૂર થવું પડ્યું છે, કેમ કે અહીંયા સવાર સાંજ હજારો સંખ્યામાં નોકરિયાત લોકોને તેમજ સ્થાનિક અને ધંધાકીય વ્યક્તિઓને સમસ્યાનો સામનો કરવો પડે છે. હોસ્પિટલમાં દર્દીઓને જવામાં તેમજ એમ્બ્યુલન્સને પણ સમસ્યાનો સામનો કરવો પડે છે. આ સમસ્યા દૂર કરવા સ્થાનિક લોકો, ધંધાકીય લોકો વગેરે તંત્રને વારંવાર રજૂઆત કરે છે, છતાં તંત્ર આંખ આડા કાન કરી મંત્રમુગ્ધ થઈને બેસી રહી છે. શું તંત્ર કોઈ મોટી ઘટના ઘટ્યા પછી જ જાગશે? શું આ જોવાનો વિષય છે. IndiatvLive, Kalol.
નમસ્કાર મિત્રો, ઇન્ડિયા ટીવી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કલોલ તાલુકાના ખાત્રજ ગામે જે વારંવાર અહીંયા પાણી ભરાવતા હોય, લોકોને જે તકલીફ પડતા હોય એટલી કે જેનો કોઈ કહી ના શકે એટલી તકલીફ છે. અહીંના જે હોટલના જે માલિક છે એ અમારી સાથે જોડી ગયા છે. હોટલના માલિક જોડે આપણે વાતચીત કરીએ કે એમને કેવી સમસ્યા છે, કેવી પ્રોબ્લેમ છે.
જીવારામ ચૌધરી. અમારે આ પાણીની ગટરની તકલીફ છે. છેલ્લા બે વર્ષથી બહુ તકલીફ છે. પંચાયતમાં બે ચાર વાર તલાટી સાહેબને ચર્ચા કરેલી તો કે થઈ જશે, થઈ જશે. પહેલા એ શું કહે છે કે અમારે આ વેરો તમે લઈએ છીએ આમાં કે હા, અને પાછળવાળાને કહીએ જાય તો એ લોકો કોઈ સાંભળતા નથી.
શું કરો છો તમે?
અમે આ હોટલ ચલાવીએ છીએ, પણ છેલ્લા છ મહિનાથી હોટલમાં ખર્ચો નીકળતો જ નથી.
આવી ગંદકીમાં કેવી રીતે કરો છો?
હવે પબ્લિક આવતી નહીં તો ખવડાવવાને કોણે? આ તો નામ પૂરતી ચાલુ રાખવી પડે છે કે આ કાલ પર મેં ઠીક થઈ જાય, થઈ જાય, થઈ જાય, આમ કરતા કરતા છેલ્લા છ મહિનાથી હોટલ બંધ જેવું જ છે.
આ મારા પાછળ છે ને એ હોટલ છે. અહીં પબ્લિક ખાવા આવતી હોય ને તો તમે અહીંની જે હાલત જોશો તો તમને ખબર પડશે કે ખાત્રજ ગામમાં ઘણી એવી તકલીફ છે ને, હોટલ હોય, દવાખાના હોય, ઘણી એવા લોકોને. હજી આપણે જોડે એક દવાખાનાના ભાઈ જોડ્યા છે, એમને જોડે વાતચીત કરીએ કે એમને કેવી શું તકલીફ છે. શું નામ છે તમારું?
મારું નામ ભરતભાઈ રાવલ છે. હું શક્તિ હોસ્પિટલમાં જોબ કરું છું અને અહીંયા આ રોડ ઉપર ઘણા ખાડા થયા છે. એકસો આઠને આબામાં બે દિવસ પહેલા જ બી એકસો આઠ એક ફસાઈ ગઈ હતી, તો એને ટોકન કરીને કાઢવામાં આવી હતી અને દર્દીઓને આવવા જવામાં ઘણી બધી તકલીફ પડે છે. તો જેમ બન જેમ બને તેમ જલ્દી કરીને આનું કોઈ નિવારણ લાવવા અમારી નમ્ર વિનંતી છે.
બહુ ગંભીર હાલત છે ખાત્રજ ગામની. મારા પાછળ હોસ્પિટલ છે. કોકનું અગર એમ્બ્યુલન્સમાં મરી જતા અહીં ટ્રાફિક થાય તો ભલે મ- કોકની જાન જતી રહીને કોઈ કહીને પડી નથી.
મારું નામ દિનેશભાઈ પટેલ છે. હું પેટ્રોલ પંપનો મેનેજર છું. અહીંયા ઘણા ટાઈમથી આ ગંદકી અને પાણીનો પ્રશ્ન ઘણા ટાઈમથી ચાલુ છે. એનું કંઈ નિરાકરણ આવતું નથી. એનું જલ્દીથી સોલ્યુશન લાવવું એવી અમારી વિનંતી છે.
કેટલા ટાઈમથી છે સાહેબ આવી?
આ છેલ્લા ગટર પાણીની લાઈનો નંખાઈ બંને બાજુ, રોડની બંને બાજુ, ત્યારનો પ્રોબ્લેમ છે. છેલ્લા ચાર પાંચ મહિનાથી આ ગંદકીનો પ્રોબ્લેમ તો ઘણા વર્ષોથી છે આ પરિશ્રમ એપાર્ટમેન્ટ.
આ વરસાદી પાણી છે કે ગટરનું પાણી છે?
આ વરસાદી પાણી છે, ગટરનું પાણી બાજુમાંથી આવે છે.
આમ આ કલોલ ગામના ખાત્રજ ચોકડી છે. અહીંના રહેવાસીઓને બહુથી બહુથી તકલીફ છે, એટલે આ લોકો કંટાળી ગયા છે. પછી એક મીડિયાનો સહારો લઈને મીડિયા વાળા અમને બોલાવીને કે આનું કઈ નિવારણ થાય એના માટે આપણને.